લાંબા સમયથી ચાલી રહેલા વિવાદ બાદ રાજ્યના સાધુ અને સાધ્વીએ કરી લીધા લગ્ન, લોકો જોતા રહ્યા. મિત્રો, આ વાત સાંભળીને કદાચ તમે કહેશો કે કોઈ સાધુ લગ્ન કેવી રીતે કરે છે? તેઓ તો બ્રહ્મચર્યનું પાલન કરે છે. જી હા મિત્રો, આ વાત સત્ય છે. કોઈ પણ વ્યક્તિ સંસારનો મોહ છોડીને જ સાધુનું જીવન અપનાવે છે. પરંતુ મિત્રો, થોડા સમય પહેલાં એક એવી ઘટના બની હતી જેમાં એક નાગા સાધુએ પોતાની જ શિષ્ય સાથે લગ્ન કર્યા હતા. મિત્રો, હવે સવાલ એ થાય છે કે શું આ લોકો લગ્ન કરી શકે છે? જો હા, તો કેવી રીતે? તેઓ સુહાગરાત કેવી રીતે મનાવે છે? અને કોણ છે આ સાધુ જેમણે પોતાની જ શિષ્ય સાથે લગ્ન કરીને સાધુ સમાજનું નામ ડૂબાડ્યું છે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, હિન્દુ ધર્મમાં ઋષિમુનિઓના અનેક સમુદાયો છે. તેમની જીવન જીવવાની રીત, ભગવાનની પૂજા કરવાની રીત વગેરેમાં ઘણો તફાવત છે. કેટલાક સંતો અને ઋષિઓ સામાન્ય લોકો સાથે રહે છે, જ્યારે કેટલાક જંગલો, પર્વતો અને ગુફાઓમાં રહે છે અને તેઓ કુંભ તથા શિવરાત્રિના મેળા દરમિયાન જ બહાર આવે છે અને ફરી તેમની દુનિયામાં પાછા જતા રહે છે. પરંતુ સામાન્ય રીતે સાધુ સંતોના સમુદાયમાં એક વાત જોવા મળે છે કે તેઓ હંમેશા બ્રહ્મચર્યનું પાલન કરે છે, લગ્ન ક્યારેય કરતા નથી. પરંતુ મિત્રો, સાધુનો એક સમુદાય એવો છે જે આ બાબતોથી તદ્દન અલગ છે. જ્યાં મિત્રો, આ સાધુઓ માત્ર મહિલાઓ સાથે સંબંધ નથી બાંધતા, પરંતુ મૃતદેહો સાથે પણ સંબંધ બનાવે છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ છે અઘોરી સાધુઓનો સમુદાય. આ લોકો તેમના શરીરને રાખથી ઢાંકી રાખે છે, લાંબા વાળ રાખે છે અને પ્રાણીઓની ચામડી પહેરે છે. પોતાના દેખાવ અને પોશાકને કારણે આ અઘોરી બાબા લોકોની આતુરતાનું કેન્દ્ર બને છે. આ ઉપરાંત તેમનું જીવન અને ભગવાનની પૂજા કરવાની રીત બધાથી અલગ હોય છે. આ અઘોરી સાધુઓ સ્મશાનમાં જ રહે છે અને મૃતદેહો સાથે સંબંધ બનાવે છે. તેઓનું માનવું છે કે આ રીતે સંબંધો બાંધવાથી તેમની તંત્ર શક્તિ વધુ મજબૂત બને છે. પરંતુ મિત્રો, આ લોકો સામાન્ય માણસની જેમ લગ્ન નથી કરતા, માત્ર સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે સંબંધ બનાવે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે ચિત્રીના એક પ્રસિદ્ધ અઘોરી બાબા મણિકંદે થોડા સમય પહેલાં તેમના જિલ્લામાં તેમના જ શિષ્ય સાથે લગ્ન કર્યા હતા.
જેનાથી અન્ય અઘોરી સાધુઓ વચ્ચે વિવાદ ઊભો થયો હતો. કાશીથી પ્રશિક્ષિત બાબા મણિકંદે પશ્ચિમ બંગાળની તેમની શિષ્યા પ્રિયંકા સાથે ચિત્રીના એક મંદિરમાં લગ્ન કર્યા હતા. તેમની પાસેથી ટ્રેનિંગ લઈ રહેલા બાબા મણિકંદ અને પ્રિયંકા લાંબા સમયથી રિલેશનમાં હતા. સોમવારે પ્રિયંકાએ બાબા સાથે લગ્ન કર્યા, જેઓ વિભૂતિમાં સંપૂર્ણ રીતે સજ્જ જોવા મળ્યા હતા, જેણે ત્રિચીમાં વિવાદ ઊભો કર્યો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર બાબા મણિકંદ નાની ઉંમરે કાશી ગયા હતા, જ્યાં તેમણે અન્ય અઘોરીઓ સાથે અઘોર શિક્ષા પ્રાપ્ત કરી હતી. આ પછી તેઓ તેમના કેટલાક શિષ્યો સાથે તમિલનાડુ પાછા ફર્યા અને સ્મશાનગૃહમાં રહેવા લાગ્યા. થોડા સમય પછી તેઓ ત્રિચીમાં તેમના વતન ગયા અને પ્રેક્ટિસ કરવાનું ચાલુ રાખ્યું. તેમણે સ્મશાનમાં ધાર્મિક વિધિઓ પણ કરી અને તેમના શિષ્યો બનવામાં રસ ધરાવતા લોકોને તાલીમ પણ આપી. મિત્રો, બાબા મણિકંદ સૌથી પહેલાં મીડિયામાં ત્યારે આવ્યા હતા જ્યારે તેમણે તેમના એક શિષ્યના મૃતદેહ પર બેસીને અંતિમ સંસ્કાર કર્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. ત્રિચીના કેટલાક રહેવાસીઓએ આ ઘટના પર નારાજગી વ્યક્ત કરી હતી અને પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી.